કાંકરેજ તાલુકાના કાકર ગામે સંપ બનાવનાર કોન્ટ્રાક્ટરની મનમાની સામે આવી. કાકર ગ્રામ પંચાયત દ્વારા લીધેલ કનેક્શનો કપાઈ જતા પાણી માટે મરી રહ્યા છે વલખા. ત્યારે કોણ સાંભળશે લોકોની વેદના? છેલ્લા 1.5 વર્ષથી વહીવટદારની નિમણૂક થતા સ્થાનિક પ્રજા આ મુશ્કેલી ભોગવી રહી છે. તો વાત કરવામાં આવે તો કાકર ગામે સંપની કામગીરી દરમિયાન લોકોના કનેક્શનો કપાઈ ગયા હતા. તો કાંકરેજ તાલુકાના કાકર ગામે સંપ બનાવનાર કોન્ટ્રાક્ટરની મનમાની સામે આવી છે. કાકર ગ્રામ પંચાયત દ્વારા લીધેલ કનેક્શનો કપાઈ જતા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે.
સાહેબ, આપણે મારું નામ છે પીરાજી સોમાજી, ગામ કાકર. પંચાયતનું ટોકું આવ્યું તે દાડાની પાઇપો મારી કાપલથી રિપેરિંગ કરેલી નથી. પાણીની અમને તકલીફ પડે છે. મારે તો સાહેબ થોડું જ હોય છે. પાકસીમ વાઘરીની પેપ કાપેલી છે, 50 જણાની હોદુન છે. હવે ઉપાડી ઉપાડીને કેવી રીતનું પાઠે મજૂરીએ જાય કે પોણી રે ઉપાડી ઉપાડીને લાવે? હવે શું કરવું એને?
ગમે એને કોઈ લેતા નહીં.
અને કોઈ કોઈ બધું કી કીને થાચા, કોઈ લેતા નથી. પેપું ગોમી ગોતા છે, અમને જડતી નથી. રિસીપ બીજી પાછી બુરી નાખી હતી.